જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું રામદેવ પીરનું આખ્યાન, જેનો ભાગ પહેલો. ગુરુવાર એ રામદેવ પીરનો વાર છે અને બીજની તિથિ એ રામદેવ પીરને સમર્પિત છે. આ દિવસે રામદેવ પીરની પૂજા કરી તેની કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આજના શુભ દિવસે રામદેવ પીરની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો રામાપીરની જય. મારવાડમાં રણસિંહ રાજાના પુત્ર અજમલજી પોકરણગઢમાં રહી રાજકારભાર ચલાવતા હતા. તે તુવર શાખાના રજપૂત હતા. અજમલજી પોકરણગઢ અને રણુજા એ બે ગામના ગરાસદાર હતા. ગત જન્મના સંસ્કારના પરિણામે અને શ્રી કૃષ્ણ પ્રતાપે એનું જીવન ભક્તિભાવ તરફ વિશેષ આકર્ષાતું રહેતું. બીજા રજવાડાની જેમ ગાન તાન અને ભોગ વિલાસમાં એ રચ્યા પચ્યા રહેતા નહીં, પણ દેવદર્શન અને ભક્તિ ભજનમાં જ મશગુલ રહેતા. એ બીજા રજવાડાની જેમ તમોગુણી કે રજોગુણી ન હતા. પૂરા સત્વગુણી સરોવર જેવા શાંત અને નિર્મળ હતા. બીજા રાજાઓની જેમ રાણીવાસમાં ઘણી રાણીઓ ન રાખતા. એક પત્ની વ્રત પાળી મીણલદે નામની એક જ રાણી રાખતા. મીણલદે ખરેખર મીણના જેવા નરમ સ્વભાવના હતા. તેના પર રાજાના સંસ્કારની છાપ બરાબર પડતી હતી. તેથી રાણી પણ રાજાની જેમ ભક્તિભાવ, પૂજાપાઠ અને દેવદર્શન વગેરે કરતા અને રાજાની છાંય રૂપે જીવન જીવતા. બાંધી પ્રભુ સંગાથે પ્રીત, રણછોડજીના ગાતા ગીત. રાજા રાણી એક સરખા સ્વભાવના હોવાથી કંકાસ કે ઊંચા મન થતા નહીં. ભક્તિ અને જ્ઞાન ગોષ્ઠીથી ત્યાં આનંદ ઉભરાતો. જ્યાં આનંદ ત્યાં પરમાનંદ પ્રવેશે. તેની પાછળ પ્રભુ તો પ્રવેશે જ. તેવું જ અજમલજીના સંબંધમાં બન્યું. અજમલજી દ્વારકાધીશના અસલથી નાનપણથી પરમ ભક્ત. જેવા રાજા તેવી પ્રજા. એ કહેવત પ્રમાણે પોકરણગઢની પ્રજા પણ દ્વારકાધીશની ભક્તિમાં રંગાઈ ગઈ હતી. અજમલજી દ્વારકાની જાત્રા કરવા જવાના છે એવી બાતમી ગામમાં ફેલાતા તે ગામના આસપાસના ગામના ભાવિક ભક્તો પણ તેમના ભેગા જાત્રા કરવા તૈયાર થઈ જતા. તેથી રાજા પોતે સંઘ ગઢાવી નીકળતો. આખો સંઘ ભજન કીર્તન કરતો અને દ્વારકાધીશનો જય પોકારતો. પગપાળા જતો તે સંઘ ભેગા વાટમાંના ભક્ત પણ જોડાતા. એમ સંઘ મોટો થતો દ્વારકા પહોંચતો. એ સંઘ રાજા અજમલજીના સંઘના નામે ઓળખાતો. આવો સંઘ લઈ અજમલજી દર વર્ષે જાત્રા કરવા દ્વારિકા જતા. એમ લાગ લગાટ છ વર્ષ સુધી ગયા, પણ કરી તીરથ ગાળી કાય, તેના પેટે નથી પ્રજાય, પાળે પ્રજાને પુત્રની પેર, સંત સાધુ આવે નિત ઘેર. રાજા રાણીની ઉંમર મોટી થતી ગઈ, પણ તેને ઘેરે પાળણું બંધાતું નથી.
ધન ધાન્યના સુખ ઉપરાંત મનુષ્ય સ્વભાવ સંતાનનું સુખ પણ ઈચ્છે છે, કારણ કે સંતતિ તો મનુષ્યના વંશનો જીવતો જાગતો વેલો છે. સંતતિ તો મનને આનંદ આપનાર હસતા રમતા રમકડા છે. આ ઉપરાંત પિતૃ ઋણ ચૂકવનારી અને મૃત જીવાત્માને મુક્ત કરનારી શક્તિ છે. આથી રાજા રાણીને સંતતિ વિનાનો સૂનો સંસાર કદી સાંભળી આવતો, પણ પ્રજાને સુખ આપવામાં અને સાધુ સંતોના ભજન કીર્તન સાંભળી તેને જમાડી સંતોષવામાં એવા તલ્લીન રહેતા કે સંતતિ વગરનું દુઃખ સપનાની પેઠે સરી જતું. એક દિવસ અજમલજી સવારમાં પોતાના ગામ બહાર ફરવા નીકળ્યા. ગામના દરવાજા સુધી બહાર ગયા એટલે સામે કેટલાક મજૂરિયાઓ મળ્યા. તેમાં કેટલાક પુરુષો હતા અને કેટલીક સ્ત્રીઓ હતી. કોઈને માથે સાવરણીનો ભારો, કોઈને માથે ટોપલા ટોપલી, કોઈના માથે સુપડા સુપડી, કોઈની ટોપલીમાં દાંતણો, કોઈના હાથમાં ગામમાં રસ્તા સાફ કરવાના ઝાડુ, એમ જુદી જુદી વસ્તુઓ લઈ ગામમાં વેચવા જતા હતા. તેમણે અજમલજીને સામે આવતા જોયા એટલે સૌ એકબીજાના મોઢા સામે જોઈ ઊભા રહ્યા. કોઈ આગળ પગ ઉપાડે નહીં. તે જોઈ અજમલજી વિચારમાં પડી ગયા કે તેમનાથી સૌને પૂછાઈ ગયું કે તમે ગામમાં જતા કેમ અટકી ગયા? કોઈ તમારા સોબતીની વાટ જોઈ રહ્યા છો? પણ આવેલાઓ તરફથી કોઈએ જવાબ આપ્યો નહીં. સૌ ભોંય સામે નીચું જોઈ ઊભા રહ્યા. ત્યારે અજમલજીના અચંબાનો પાર રહ્યો નહીં. તેમાં વળી ઊભા અવળી જ પૂઠ કરીને, સામી સાવરણીઓ ધરીને, કહે એકબીજાને કથી, આજે નગરીમાં જાવું નથી. દીધો દેદાર નરપતનાથે, તેને વાંઝ્યા મેણું જ માથે. આજે કોઈનો ખપે ન માલ, ચાલો ઘેર આવીશું કાલ. એવું કહેતા કરી કકળાટ, લીધી ઘરગામ કેરી વાટ. આ જોઈ અજમલજી વિચારમાં પડી ગયા કે ગામમાં માલ વેચવા આવેલા ગરીબ લોકો મને જોઈને પાછા કેમ જવા માંડ્યા? દેખી અજમલ કરતા કયાસ, ગયા અત્યંત જનોની પાસ અને કહેવા લાગ્યા, મને દેખીને વળ્યા પાછા, આપો શબ્દ કથીને સાચા. એવું કહેતા બોલી એક નાર, હતી આકળી અપરંપાર. પેટે વાંજિયા છો મહારાજ, મળ્યા સામા કથળ્યું કાજ. જાણ્યું ખપશે નહીં વેપાર, એથી ઘેર જઈએ સહુ પાર. અજમલજીને વાંઝિયા શબ્દ કારી ઘા જેવો લાગ્યો. વળી વાંઝિયાના અપશુકન લોકો માને છે, એથી તો પ્રજામાં વાંઝિયા માટે એટલે મારા માટે આદરભાવ નથી, એ વાત તેને અસહ્ય થઈ પડી. ત્યારે તેણે સૌને થોભાવીને કહ્યું કે મારા અપશુકન માની માલ વેચવાનું માંડી વાળો છો તો પૈસા કમાયા વગર બજારમાંની ખાવાની વસ્તુઓ ખરીદશો કેવી રીતે? તમે અને તમારા છૈયા છોકરા આજે ભૂખે હેરાન થઈ જશે. તેથી તમને પહોંચે એટલો માલ, જુવાર કે બાજરીનો લોટ, ચોખા, દાળ, ગોળ, મસાલો, શાકભાજી વગેરે અપાવી દઉં, તે લઈ તમે બધા ખાજો.
ત્યારે કહે ભંગી સુણો ભટ્ટ ભૂપ, મૂકી ચળવળ રહીજો ચૂપ, કાંઈ કહેશો નહીં ઉચ્ચાર, બધું બોલવું પડશે બહાર. જેનો માનીએ શુકન માઠો, તેનો ખવાય નહીં ગોળાટો. લઈએ પૈસાને પૂંજી તમારી, થાય અધરમ બુદ્ધિ અમારી. આવું કહી માલ વેચવા આવેલું આખું ટોળું પોતાના ગામ ભણી પાછું ચાલ્યું ગયું. એક ભંગી જેવાએ અજમલની વાત ન માની એ એનું હળહળતું અપમાન હતું. જેના બોલ્યા બોલ માનભેર પળાતા હતા તેના બોલની આજે કોડીની કિંમત જાણી લોકો ચાલ્યા જાય. એવો બનાવ અજમલજીને પોતાની જિંદગીમાં પહેલો વહેલો બન્યો જાણી તેને ઘણું જ મન દુઃખ થયું. તેની આંખોમાં જળજળિયા આવી ગયા અને ઉદાસ થઈ પોતાના મહેલ તરફ પાછા ફર્યા. ચાલતા ચાલતા વિચાર કરવા લાગ્યા કે સુણી ભંગી જનોના વાણ, વાગ્યા છાતી સરસા બાણ. કહે રાય હવે કેમ કરું, પડું કૂવામાં બુડીને મરું. જીવનમાં કશો નહીં સાર, મારો એળે ગયો અવતાર. માન્યો જીવતરમાં ધિક્કાર, બળ્યું રાજ બળ્યા ઘરબાર. મુકામે આવી કંઈ પણ બોલ્યા ચાલ્યા વગર આંસુ ટપકતી આંખે એ સુનમૂન થઈને બેઠા. રાણી તે જોઈ ગયા. એણે દીઠા સ્વામીને ઉદાસ, પૂછ્યા કારણ બેસી પાસ. એવું સાંભળી અજમલ ઓય, સુણજો દારા દુખડાની વાત. વંશ વિના વામાં રહ્યા વાંજ્યા, મેણા મારી ગઈ નીચી જાત. પ્રજા વિના પામેલો ધિક્કાર, મરવા કારણ ચડવાનો ગિરનાર. ઉપર જાતા ટૂંકો આવે, તે પર ચડતા કરવી કાયા કેરી ઘાત. આવું સાંભળી મિનલદેને મોટો ધ્રાસકો પડ્યો અને રાજાજીને સાંત્વન આપતા બોલ્યા કે આપઘાત તો મોટું પાપ છે. આપણા સાત અવતાર એળે જાય, માટે આપઘાત ન કરતા. આપણે આપણા ગામનો ગુપચુપ ત્યાગ કરી વનવાસ વેઠીશું. હું વનના દુઃખો તમને વેઠવા નહીં દઈશ, સદા તમારી સેવામાં હાજર રહીશ. સીતા જેવી સતીએ રામ સાથે વનવાસ વેઠી તેની સેવા કરી હતી, તો હું પણ વનવાસના દુઃખોની ભાગીદાર થઈ તમારો ધર્મ મારો ધર્મ બરાબર બજાવીશ. તેમ છતાં ભંગીના કહેવાથી આપણું વાંઝિયા મેણું કેટલું બધું ખરાબ છે તેની આપણને ખાતરી કરવી જ જોઈએ. તે માટે આપણા પ્રધાનને પૂછી જોઈએ. તમે કહો તો પ્રધાનજીને બોલાવી મંગાવું. રાજાજી બોલ્યો કે ભલે, એ રીતે તમારો ને મારો વહેમ ભાંગશે. જો વહેમની વાત ખરી જ ઠરે તો રાતે વનવાસ ઉપડી જવું એ વાત પ્રધાનને કહેતા નહીં. રાજાની સલાહ લઈ મીણલદે રાણીએ પ્રધાનને તરત બોલાવી મંગાવ્યા. અજમલજીએ સવારે બનેલી વાત વિગતવાર પ્રધાનને કહી અને વાંઝિયાપણું લોકોમાં તુચ્છકારને પાત્ર છે એ વાત તમે જાણતા હો તો ખાતરી આપો એમ પૂછ્યું. પ્રધાને કહ્યું કે વાંઝિયાપણું લોકોમાં અસલથી અપશુકનિયાળ ગણાતું આવ્યું છે.
તેનો હું એક જ દાખલો આપું છું. આ પ્રમાણે રામદેવ પીરના આખ્યાનનો ભાગ પહેલો અહીં સમાપ્ત થાય છે. બોલો નકલંગી અવતાર રામા પીરની જય. તો મિત્રો, આપણે સાંભળીએ રામદેવ પીરની કથા સુંદર શબ્દોમાં. આ કથા ગુરુવાર કે બીજના દિવસે સાંભળવાથી રામદેવ પીરની કૃપાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થઈ જીવનમાં સુખ, શાંતિ, નિરોગી જીવન અને સંતાન પ્રાપ્તિ થાય છે. રામદેવ પીરની કૃપા હંમેશા બની રહે છે. રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર. ત્યારે તેણે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જે કોઈ મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનોરથો મનોકામના હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવે. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં રામદેવ પીરનું આખ્યાન જેનો ભાગ પહેલો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.